મિત્રો, આ છે મારી જૂની નિહાળ ને અહીંથી ધાર્મિકને લેવાનો હતો. ત્રણેય પેટી અહીં સીવડાવ કપડા. હવે વટાણની બાકાજીકી બોલાવવાની છે.
ગયા છે ધારીમાં શોપિંગ કરવા માટે. તો હવે કાકાએ આપણને પાણી પીવા આપી દીધું છે. ત્રણ જણા હતા એમાંથી બે થઈ ગયા છે, કેમ કે મમ્મીને ઈ છે ને પાછળની ગાડીમાં આવે છે.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય શ્રી રામ. કલે જાઓ, સ્વાગત છે તમારું બધાનું આપણે એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? તો આપણે આખો જો એટલા કાપડ લઈ લીધા છે. આ બધા સીવડાવવાના છે, અમુક ફિટિંગ કરવાનું છે અને આ ઠેલો આખો ભરાય એમ છે. હાલો ઠેલો ભરીને દરજીની દુકાને વ્યાજ આવી, જે ફિટિંગ કરવાનું બધું ફિટિંગ કરતા ને બધું કામકાજ હોય બતાવી નાખીએ. તો મિત્રો, આપણને કંકોત્રી દેવાની ભૂલાઈ જાત, પણ આપણા ગોપીબેન સંભાળી છે અને હોશિયાર કેટલા છે તમે જોવો. એના કોટના બટન જોવો તમે, બટન જોવો, એના સ્વેટરના બટન જોવો તમે, દાંત કાઢો, સ્વેટરના બટન જોવો. તો આવું છે ભાઈ બધું. મિત્રો, આ છે મારી જૂની નિહાળ ને અહીંથી ધાર્મિકને લેવાનો હતો. તો ધાર્મિક ભાઈને લઈ લીધા છે અને આ જો છોકરા બધા બેગલેસ શિક્ષણ લે છે. આજ સ્કૂલે બેગ લઈને ન આવવાનું હોય ને?
નહીં.
દર શનિવાર નહીં લાવવાનું?
નહીં, હા.
તો તો બહુ સારું કહેવાય ભાઈ, બેગલેસ શિક્ષણ. જો છોકરા બધા ભણે છે. તો મિત્રો, આપણે છે ને અહીંયા કપડાં સીવડાવવા નાખવા આવી ગયા અને આમ તો છે ને ત્રંબકપુર ગામમાં આવ્યા હતા અને મારા દાદા અહીં સીવડાવતા, મારા બાપા અહીં સીવડાવતા, હું અહીં સીવડાવું છું. ત્રણેય પેટી અહીં સીવડાવું છું કપડાં. તો અત્યારે તો અહીં સીવડાવ આવી જશે ને ધાર્મિક ભાઈનું માપ લે છે. અમારે ભીખા દાદા અહીં સીવડાવતા, બોલો. એટલે અમારો વર અહીંયા આવ્યો. આપણે શું બીજે કે આપણે કંઈક કદી સીવડાવવા નહીં એટલે ફિટિંગ ફાવે નહીં, તો આપણે અહીં સીવડાવતા એટલે અહીંયા જવાનું હોય. તો મિત્રો, હાલો વટાણની બાકાજીકી બોલાવવાની છે. શું કરવાનું? વટાણા ખાવાના છે?
મને બહુ ઓછા હું લાડુ ખાઉં છું.
એવું છે? મને તો વટાણા ભાવે ભાઈ, એટલે આપણે વટાણા ખાવી જ. હવે મિત્રો, તમને ખબર હોય કે ન ખબર હોય મને નથી ખબર, પણ આ છે ગલગોટો, એ તમને ખબર હશે. પણ હવે ગલગોટોમાં બે પ્રજાતિ આવે અને એકમાં આવા ફૂલ થઈ જાય. તો આ હવે એ ફૂલને આ ફૂલમાં ડિફરન્સ કેટલો છે? તો આ ફૂલને બગડતા અટકાવવા માટે આપણે જે આ સારા ફૂલ છે ને એને એવા ને એવા રાખવા માટે આ ફૂલ જે એ બગડે ને તેને કાપી નાખવા પડે. એટલે છે ને આ રહેવા દેવાનો, આ નર કઢવી નાખવાનો, નર કાઢ નાખો ને હા એમ એને છે ને આવી રીતના ફૂલ થાય અલગ અલગ.
પૂરો પૂરો ખીલે નહીં જો, આવો જ ખીલે. અને આ છે ને જો પ્રોપર ખીલે, મસ્ત મજાનો.
એટલે આ ગલગોટો રાખવા માટે આપણે છે ને આને કાઢી નાખવા પડશે, નકર છે ને આમાંથી આમાં એના રસકણ જાહે ને તો આને બગાડી નાખશે.
મસ્ત સ્મેલ આવે.
એટલે હાલો એ પહેલાં ઉડાડી નાખીએ. ફેમિલી આપણે બપોરા કરવા બેસી ગયા છે. વટાણા બટાકાનું શાક છે, છાશ, કોઠીંબાની કાસરી, મૂળા. તો હાલો ધારુભાઈ, કહી જાઓ બધાને બોલાવી જાઓ.
તો મિત્રો, હાલો જમવા. આપણે છે ને જમવા બેસી ગયા છે. શાક છે બટેકા, મને નથી ખબર કેનું છે ને, તો બટેકાનું અને કેનું છે?
વટાણા વટાણા.
હા, બટેકાનું વટાણાનું શાક છે.
જામ થઈ ગયું કા તારું ભાઈ?
યુટ્યુબ ફેમિલી, બપોરનું જમવાનું બતાવીને અમે ત્રણેય નીકળી ગયા છે ધારીમાં શોપિંગ કરવા માટે. કાલે અમરેલી છે ને શોપિંગ થોડીક ઓછી થઈ હતી, બધા રિલેટિવના ઘરે જ ગયા હતા એટલે તો બચી કુચી શોપિંગ છે ને આજે પૂરી કરવાની છે. તો અમે જો ત્રણેય નીકળી ગયા છીએ એક ગાડી ઉપર. તો તમે કન્ટિન્યુ રહેજો, આજ હું હું ખરીદી કરવી તમે બન્યા રહ્યો વ્લોગમાં, મજા આવશે. યુટ્યુબ ફેમિલી, જો અહીંયા આપણે આવ્યા ને વાસણ જોવા તો આ લોકોએ આપણને જમવા આપી દીધું, પણ ખાલી થાળીમાં. જો ના ના, ગોપી દીદી માટે વાસણ ને એવું લેવાનું છે એટલા માટે બધું વાસણ ને એવું જોવા આવ્યા છીએ દુકાનમાં બધું. આપણે જમી લીધું ને તો હવે કાકાએ આપણને પાણી પીવા આપી દીધું છે. ગોળો છે, ના ના લીધો છે ખાલી.
પણ આમાં તો નળ તો નથી.
નળ નથી, પાણી વયું જાહે કા?
તો પાણી વહી જાય, ભરાય ને કે આપણે ભાઈને કે આપણે કેવું ભાઈને ફિટ કરી દી.
વયું જાહે ને પાણી, પાણી વયું જાહે, કેમ કરશો? કાંઈ નહીં, આપણે નખાવી દેવું. હાલો ને. તો ફાઇનલી એટલું વાસણ લઈ લીધું છે. જો આપણે ભેગું કરીને બિલ બુક બને છે, કાકા બનાવે છે, જોઈ કેટલાનું ફાટે છે એમ. તમે કન્ટિન્યુ રહેશો. ફેમિલી, આપણે છે ને મોસ્ટ ઓફલી બધી શોપિંગ થઈ ગઈ છે. એમાં દીદીના ચપ્પલ ને થોડું વાસણ ને એવું બધું લેવાનું હતું, તમને ઘરે જઈને હું બધું બતાવું, તમે કન્ટિન્યુ રહેજો. અને હા, જો હવે આપણી થારમાં ત્રણ જણા હતા એમાંથી બે થઈ ગયા છે, કેમ કે મમ્મીને એ છે ને પાછળની ગાડીમાં આવે છે, અમે બધા અમે બી જાય છીએ અમારી થાર લઈને. તો તમે કન્ટિન્યુ રહેજો. કેમ બાકી અમારી થાર છે ને એકદમ.